નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વોનું હું વિવેક સવરિયા વિસ્ક્વેર સર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો લેક્ચર ધોરણ દસ વિજ્ઞાન ગુજરાત સરકાર દ્વારા આવરિત પ્રશ્ન બેંકનું ચેપ્ટર નંબર તેર વિભાગ બી આજે જોવાના છીએ. આગળના ચેપ્ટર, આગળનો વિભાગ તમારે જોવાનો બાકી છે તો આપણી પ્લેલિસ્ટ ખોલજો, તમને એમાંથી બધું મળી રહેશે. અને પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. અને તમને મૂંઝવતા પ્રશ્નો સેવન ઝીરો ફોર સિક્સ ઉપર તમે આસાનીથી સંપર્ક કરી શકો છો. તો આપણે આજનો લેક્ચર ચેપ્ટર થ્રી તેર શરૂ કરવા જઈ રહ્યા છીએ. પહેલા યાદ રાખજો, તમારે જો વિડીયો લાઈક કરવાનો, શેર કરવાનો બાકી છે તો લાઈક અને શેર કરી દેજો, સાથે તમારા મિત્ર સર્કલને પણ જોઈન્ટ કરજો અને વિડીયો લાઈક અને શેર કરી તમને મૂંઝવતા પ્રશ્નો આપણા કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેપ્ટર તેર આપણે સ્ટાર્ટ કરીએ અને આપણી ચેનલ ઉપર દરેક વિષયનું પ્રશ્ન બેંકનું સોલ્યુશન મુકાય છે, જેનો તમારે નિહાળવાનું ભૂલવાનું નથી. તો આવો સ્ટાર્ટ કરીએ પ્રશ્ન બેંક બે હજાર ચોવીસ ધોરણ દસ વિજ્ઞાનની અંદર તમારું ચેપ્ટર નંબર તેર વિભાગ બી એનું સંપૂર્ણ સોલ્યુશન, એનો પ્રશ્ન નંબર એક તમારી નજર સમક્ષ મૂકું છું. નિવસન તંત્ર એટલે શું? વસવાટને આધારે તેના પ્રકારો જણાવો. બધા સજીવો, પછી એમાં વનસ્પતિ, પ્રાણી બધું આવી જાય. એ શું કરે? ભૌતિક પર્યાવરણ સાથે સંકળાઈને આંતરક્રિયાથી જે તંત્ર બનાવે એને નિવસન તંત્ર કહેવાય. એના પ્રકારો જણાવો. એ કદમાં નાનું મોટું હોય, વસવાટને આધારે તેના પ્રકાર કીધા છે. કદમાં નાનું હોય, એમાં બધા ભૌતિક ક્રિયાઓ થતી હોય, પ્રકારો કીધા એટલે પ્રકાર તમે લખી શકો છો. ચોક્કસ કાર્ય કરતા હોય, વિશિષ્ટ બંધારણ હોય, પ્રકાર કીધા એટલે પ્રકાર જ લખવાના. વસવાટના માધ્યમને આધારે બે પ્રકાર પડે, એક સ્થળજ અને એક જલજ. સ્થળજના બે, સ્થળજની અંદર ઉદાહરણો જંગલો, તૃણભૂમિ અને રણનો સમાવેશ થાય. જલજમાં બે, મીઠા જળ અને ખારું જળ, તો દરિયા આવે. મીઠા જળ માટે નદી, ઝરણા, સરોવર અને તળાવનો સમાવેશ થાય છે. બે માર્ક્સમાં પૂછાયો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિજ્ઞાન બોર્ડની પરીક્ષા બે હજાર ચોવીસ માટે ઉપયોગી મોસ્ટ ટાઈમ હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ આપણી એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસ ઉપર અવેલેબલ છે.
આ ક્વિઝ ફક્ત પાંચ રૂપિયાના નોર્મલ ચાર્જ દ્વારા તમે આપી શકો છો અને તમે જો એમાં વિજેતા થયા તો દસ રૂપિયા એટલે કે મતલબ આકર્ષક ગિફ્ટ પણ આપવામાં આવશે આપણી સંસ્થા તરફથી. તો contact us seven zero four six four times two five four ઉપર તમે સંપર્ક કરી શકો છો. તમને કોઈ પણ પીડીએફ આપણા વિષયની, કોઈ પણ વિષયની તમારે પીડીએફ જોતી છે તો તમે મંગાવી શકો છો. તમારા મિત્ર સર્કલે જરૂરથી જાણ કરજો. અને જો તમારે આ ક્વિઝ માં તમે વિજેતા નથી થતા તો તમારે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે તેના દ્વારા તમે સારું તમારું કેટલું પરફોર્મન્સ છે તમે જાણી શકો છો. બીજો પ્રશ્ન, બગીચાને નિવસન તંત્ર શા માટે કહેવામાં આવે છે? કારણ કે તમે જાણો છો બગીચાની અંદર જૈવિક સજીવો, જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો બધા હોય, તેની વચ્ચે આંતરક્રિયા થતી હોય, એના દ્વારા શું રચાય? નિવસન તંત્ર. બગીચામાં વિવિધ વનસ્પતિ જેવી કે ઘાસ, વૃક્ષ, ગુલાબ, મોગરો, સૂર્યમુખી વગેરે સપુષ્પી તેમજ પ્રાણીઓ જેવા કે દેડકા, ખિસકોલી, કાચિંડા, કીટકો, પક્ષીઓ વગેરે જોવા મળે છે. બધા સજીવો એકબીજા હારે જોડાયેલા હોય, એને તાપમાન, એટમોસ્ફિયર, વાતાવરણ બધું જોતું હોય. બીજું, તેમની વૃદ્ધિ, પ્રજનન, અન્ય ક્રિયાઓ અજૈવિક ઘટકો પ્રકાશ, પવન, પાણી, ભેજ, ખનિજ દ્રવ્યો, ભૂમિ વગેરે દ્વારા અસર પામે. આથી બગીચાને નિવસન એટલે બધું એમાં હોય છે, જૈવિક ઘટક ને અજૈવિક એટલે એમ. ત્રીજું, જૈવિક વિશાલન એટલે શું? જો સજીવો તેની આહારની જરૂરિયાત માટે એકબીજા ઉપર આધાર રાખતા હોય છે અને આ શૃંખલા રચના કરે. આ શૃંખલામાં શું થાય? ક્રમશઃ આગળ ને આગળ એક સ્ટેપમાંથી બીજો સ્તર, એક સ્તરમાંથી બીજું સ્તર, બીજા સ્તરમાંથી ત્રીજું સ્તર, ત્રીજામાંથી ચોથા સ્તર, એટલે સ્તર મુજબ શું થતા હોય છે? બધા સ્તરોમાં વહન પામે છે. હવે જો નિવસન તંત્રના જૈવ ઘટકોમાં કોઈ જૈવ અવિઘટનીય ઘટક પ્રવેશ પામે તો ઉપલા પોષક સ્તરે તેની સાંદ્રતામાં શું થાય છે? વધારો થાય છે. આથી એને વિવિધ રોગો થાય. કૃષિ વનસ્પતિના વિવિધ રોગો, કીટકોને બચાવવા માટે અનિયંત્રિત જંતુનાશકોના રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે, જે ભૂમિમાં અને પાણીના સ્ત્રોતમાં ભળે. એટલે કહેવાનો મતલબ એ છે, કૃષિ વનસ્પતિના વિવિધ રોગ તેમજ કીટકોને બચાવવા માટે તેમાં અનેક પ્રકારના રસાયણો ઉપયોગ કરવામાં આવે અને જે કેમાં ભળે? ભૂમિમાં અને પાણીના સ્ત્રોતમાં ભળે છે. હવે એ ભળે એટલે આપણે એને ખાઈએ, એટલે આપણા શરીરની, આપણે કે પ્રાણીઓ કે કોઈ પણ એ ખાય એટલે એના શરીરની અંદર જાય એટલે એને રોગો થાય. આ રોગો ક્યારે થાય? જ્યારે આ બધા ઘટકો ભળે ત્યારે રોગો થાય છે, જેને લીધે શું થાય છે? આ રસાયણો જે અવિઘટનીય હોય તેથી પ્રત્યેક પોષક સ્તરમાં વધારે વધારે સંગ્રહ પામતા જાય છે, જેને શું કહેવાય? જૈવિક વિષાલન કહેવામાં આવે છે. કોઈ પણ આ શૃંખલામાં મનુષ્ય ટોચના સ્થાને હોય, તેથી આપણા શરીરમાં રસાયણો સૌથી વધારે પ્રમાણમાં સંચય પામે, તેથી કૃષિ ઉત્પાદન વધારે મેળવવા આ રસાયણની આવશ્યકતા હોવાથી તેનો ઉપયોગ નિયંત્રિત ઉપયોગ કરવો જોઈએ. એટલે યાદ રાખજો, છતાં તેનો ઉપયોગ નિયંત્રિત કરવો જોઈએ. જો આપણા શરીરમાં ગયા તો આપણા આપણને ઘણા બધા રોગો થઈ શકે છે. ચોથો, એવી બે બાબતો જણાવો કે જેમાં જે વિઘટનીય પદાર્થો પર્યાવરણને પ્રભાવિત કરે. તો પહેલી બાબત, જે વિઘટનીય પદાર્થો સૂક્ષ્મ જીવોની પ્રવૃત્તિ વડે વિઘટન પામી સરળ દ્રવ્યો પર્યાવરણમાં મુક્ત કરે છે. નાના નાના સૂક્ષ્મ જીવો હોય એની વચ્ચે આંતરક્રિયા થાય અને એ પર્યાવરણમાં જાય. આ સરળ દ્રવ્યો અન્ય સજીવના જીવનને ટકાવવા માટે ઉપયોગમાં આવે છે. કેટલાક સજીવો અથવા વાયુઓ વાતાવરણને શું કરે છે? પ્રદૂષિત. એવી બાબત જણાવો જે જે અવિઘટનીય હોય અને પર્યાવરણને પ્રભાવિત કરે. અવિઘટનીય પેસ્ટિસાઇડ ડ્રગ્સ એટલે કે કીટનાશકો જેવા અવિઘટનીય પદાર્થો શું આવશે? પદાર્થો ભૂમિ અને પાણીનું પ્રદૂષણ કરે છે. આને લીધે જૈવિક વિષાલન પ્રેરે છે. જે અવિઘટનીય પદાર્થો નિવસન તંત્રના કાર્યો જેવા કે ઉર્જા અને દ્રવ્યના વહનને અવરોધે છે. ઓઝોન એટલે શું? તે કોઈ નિવસન તંત્રને કેવી રીતે અસર પહોંચાડે? ઓઝોન તો બહુ હેલું છે, ઓક્સિજનના ત્રણ પરમાણુઓ વડે બનતો અણુ છે ઓઝોન. અને વાતાવરણના ઉપલા સ્તરમાં ઓઝોનનું સ્તર હોય છે. અને હાલમાં એ શું કરે તો સૂર્યમાંથી આવતા જે પ્રકાશના કિરણો છે આપણી આંખ સુધી ડાયરેક્ટ નથી આવતા, એની વચ્ચે એક લેયર છે જેના દ્વારા આપણી આંખને નુકસાન થતું નથી. અને હાલમાં એનું એ સજીવ સૃષ્ટિને શું કરે છે? રક્ષણ આપે છે. તમે કચરાના નિકાલની સમસ્યાને, મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન છે, તમે કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવામાં શું યોગદાન આપી શકો શકો છો? કોઈ પણ બે પદ્ધતિના નામ આપો. તો આમાં તમે તમારો જવાબ તમે જાતે લખી શકો. વધેલો ખોરાક, પછી શું આવે બોલો, એઠવાડ કહેવાય એને, શાકભાજીનો કચરો, ફળોની છાલ, સૂકા પણ પર્ણ અને બગીચાનો અન્ય કચરો, સૂકા પર્ણ આવશે અને બગીચાનો અન્ય કચરો વગેરે જે વિઘટનીય કચરાને જમીનમાં ખાડો કરીને નાખી દેશું. થોડા સમય પછી વિઘટન પામશે એટલે ખાતર બનશે અને એની યોગ્ય વ્યવસ્થા કરીશું. આ પહેલો પ્રયાસ કરશું એમ તમે તમારી રીતે જવાબ લખી શકો છો.
ટીન, ખાલી ડબ્બા, પેપર, ગ્લાસ, ધાતુની તૂટેલી વસ્તુ વગેરે કચરાનું પુનઃચક્રીયકરણ કરવામાં આવે તો વસ્તુ આ વસ્તુનું પુનઃચક્રીયકરણ કરી નવી વસ્તુઓ બનાવી પુનઃ ઉપયોગ કરી શકાય છે. પદ્ધતિના નામ પુનઃ ઉપયોગ અને પુનઃચક્રીયકરણ. આઠ, તફાવત આપો. મોસ્ટ ટાઈમ પી બોર્ડની પરીક્ષા માટેનો તફાવત સાંભળજો. કયો છે? જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીય કચરો. જો જે કચરાનું જૈવિક પ્રક્રિયા વડે વિઘટન કરાય એને જૈવ વિઘટનીય અને ન કરી શકાય તેને જૈવ અવિઘટનીય. વિઘટકોની પ્રવૃત્તિ દ્વારા તેનો નિકાલ થઈ શકે છે, તેનો નિકાલ થઈ શકતો નથી. તેમાં રહેલા કાર્બનિક પદાર્થો જૈવ ક્રિયાથી ની નિપજો છે. તેમાં રહેલા કાર્બનિક પદાર્થો માનવ સર્જિત છે. જૈવ અવિઘટનીય. જૈવ વિઘટનીય તેના યોગ્ય વ્યવસ્થાપનથી ખાતર અને બાયોગેસ મેળવી શકાય. આ કચરામાં રહેલા કેટલાક દ્રવ્યો આ શૃંખલામાં પ્રવેશી જૈવ વિસલ વિસલનની સમસ્યા સર્જે છે. આપણે વાત કરીએ ને, વધારાના દ્રવ્ય ભળે ખેતરમાં અને ખેતરમાં પછી આપણા શરીરમાં જઈને આપણને રોગો થાય. એમ સડેલા શાકભાજી અને ફળ, છાલ, મૃત શરીર વગેરે જે વિઘટનીય કચરો છે. કાચ, પ્લાસ્ટિક, પોલિથીન, રાસાયણિક જંતુનાશકો વગેરે જેવ અવિઘટનીય કચરો છે. નવમું, ઉત્પાદક સજીવો અને ઉપભોગી સજીવો તફાવત. તફાવત પરીક્ષામાં આવે છે બે માર્ક્સમાં. ઉત્પાદક, આ સજીવો સ્વયં પોષી છે. ઉપભોગી, આ સજીવો વિષમપોષી છે. તેઓ સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરી પોતાના માટે અને અન્ય સજીવો માટે ખોરાક તૈયાર કરે છે. તેઓ અન્ય સજીવ કે તેની નિપજનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. સ્થળજ નિવસન તંત્રમાં લીલી વનસ્પતિ, જલજ નિવસન તંત્રમાં વિવિધ પ્રકારની લીલ એ ઉદાહરણ આવશે. આમાં પ્રાણીઓ આવે, ઉપભોગી અને ઉત્પાદક જે ઉત્પન્ન કરે. ઉત્પાદક સજીવો વિશિષ્ટ કક્ષામાં વિભાજિત થતા નથી. આ માંસાહારી, તૃણાહારી, સર્વાહારી, પરોપજીવીમાં વિભાજિત થાય છે. ધોરણ દસની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી પ્રશ્ન બેંક. હાલમાં તમે જે સોલ્યુશન જોવો છો, દરેક વિષયના બધા જ વિષયની પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં ડાઉનલોડ કરવાની લિંક છે. સાથે જો તમારે વોટ્સઅપ પર તમારે પીડીએફ જોતી છે તો તમે સંપર્ક કરો seven zero four six four times two five four ઉપર. સાથે એક વિષયના પ્રશ્ન બેંકની તમામ પ્રશ્નપત્રની કિંમત ફક્ત પચાસ રૂપિયા છે. અને અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડાવા માટે YouTube, Facebook, WhatsApp, Instagram, Telegram અને ટ્વિટરના માધ્યમ થ્રુ અને ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ મતલબ એપ્લિકેશન થ્રુ પણ તમે અમારી સાથે કનેક્શનમાં રહી શકો છો અને તમારા મિત્ર સર્કલને જરૂર જાણ કરશો. જી, દસ નંબરનો છેલ્લો પ્રશ્ન છે, વૈજ્ઞાનિક કારણ આપો. નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ હંમેશા એક માર્ગી હોય છે. તો આપણે વાત કરી ઉત્પાદક, ઉપભોગી, મતલબ ઉત્પાદક, તૃણાહારી, માંસાહારી, ઉચ્ચ માંસાહારી, આવી રીતે આખું સ્તર મુજબ કામ થાય આ શૃંખલામાં. તો નિવસન તંત્રમાં સૌર ઉર્જાનો પ્રવેશ લીલી વનસ્પતિ વડે થતી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા થાય. લીલી વનસ્પતિઓ દ્વારા મેળવેલી ઉર્જા સૂર્ય તરફ પાછી ક્યારેય નથી આવતી. હવે અહીંથી ઉર્જા આવી પાછી સૂર્ય પાસે જાય ન જાય. લીલી વનસ્પતિમાંથી ઉર્જાનું વહન ક્રમશઃ પોષક સ્તરો સુધી જાય, પ્રથમ, દ્વિતીય, તૃતીય અને ચતુર્થ પોષક સ્તર. જ્યારે ઉપરના પોષક સ્તરમાં જતી રહી ત્યારે એ નીચલા પોષક સ્તરમાં પાછી આવતી નથી. એટલે કહી શકાય કે નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ હંમેશા એક માર્ગી હોય છે. Thank you very much. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પ્રશ્ન બેંક ધોરણ દસ વિજ્ઞાનનું સંપૂર્ણ વિભાગ બી અને આગળ એ પૂરો કરી દીધો. જો આપણી ચેનલ ઉપર દરેક વિષયના પ્રશ્ન બેંકના સોલ્યુશન મુકાય છે અને આની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પ્લેલિસ્ટ પરથી વિભાગ એ અને બી જોઈ શકો છો. આઈએમપી એવા પ્રશ્નો છે. ખૂબ ખૂબ આભાર. Thank you very much.